નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરત પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાના દાવા માટે જાણીતી છે, ત્યાં ફરી એકવાર પોલીસ પેટ્રોલિંગની નિષ્ફળતા ઉજાગર થઈ છે. મોડી રાત્રે બાર અને ત્રીસ વાગ્યાની આસપાસ લિંબાયત વિસ્તારમાં એક કાપડ દલાલની સાઠથી વધુ ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. ઘાતક હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. અહીં આપેલા વિડીયોમાં જોઈ શકાય છે કે તેમાં યુવક જ્યારે ફોન પર કોઈની સાથે વાત કરી રહ્યો હતો ત્યારે એકાએક ત્રણ શખ્સો ઘસી આવ્યા હતા અને યુવકને ઉપરાછપરી ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે અત્યારે દોઢ મિનિટમાં યુવકને ચાલીસ ઘા ઝીકી દીધા હતા. અન્ય બે આરોપીઓએ તેને વીસ ઘા માર્યા હતા. એટલું નહીં, હદવટાવતા હત્યારાઓએ મૃતકના જમણા હાથના આંગળીઓ પણ કાપી નાખી હતી. સીસીટીવીમાં આરોપીઓ ભોગ બનનારને લાતોથી મારતા પણ નજરે પડી રહ્યા છે. મૃતક આલોલ અગ્રવાલ કાપડની દલાલી કરવાની સાથે પોલીસની બાતમીદાર હોવાની વિગતો પણ સામે આવી છે. ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.